તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે જો પોણા દસ વાગવા આવ્યા છે અને આપણે જઈ રહ્યા છે બહાર. આપણે કપડાં બપડા બધું ધોવાઈ ગયું છે અને મસ્ત મજાનું જો તકમરિયા, લીંબુ અને મીઠું વાળું પાણી પણ બોટલ ભરી લીધી જ. જો બોટલ ભરી લીધી છે. આમાં તકમરિયા સાંજે મેં પલાળી દીધા હતા અને લીંબુ અને મીઠું નાખી દીધું છે. એક મોટી બોટલ છે ને એક હું સાથે નાની લઈ જાઉં છું. અને અહીંયા જો મમ્મીની ચાદર કહેતી હતી ને ધોવી છે, તો ધોવા કાઢી છે ને અહીંયા સ્ટેન્ડમાં કપડાં સૂકવી દીધા છે, કારણ કે બહાર જાઉં છું ને તો કદાચ વરસાદ આવ્યો ને પલળી ગયા હોય તો, એટલે હું નથી ઓલું કરતી લઈ જતી. એટલે હવે ત્યાં જાવ, હવે જઈને આવું પછી બતાવું. જો વસ્તુ લાવું ને તો તમને હું બતાવું કે શું લેવા ગઈ હતી. તો આપણે દુપટ્ટો ગોતી લઈએ અને ચલો જઈએ. તો જો હું બહાર ગઈ હતી ને તો આવી ગઈ ને આવીને આ સવા બાર થઈ ગયા, એટલે જમવા પહેલાં બેસી જાઓ મેં કીધું, પછી તમને વસ્તુ બતાવું હું શું લાવી. તો જમવામાં તો સિમ્પલ આપણે કાલે વઘારેલી ખીચડી સાંજે બનાવી હતી ને તો બચી હતી, તો મારે ફરાળ, અરે ફરાળ આવડે છે, શું કહેવાય, એકટાણામાં એ લેવાની છે આપણે, શ્રાવણ મહિનો છે એટલે. અને જો અલગ અલગ ભાતનું બધું લીધું છે મેં. અહીંયા ખીચડી, મરચાં, કાંદા અને આ જો ટામેટા, કોબી, કાકડી અને થોડુંક એપલ હતું એ અને શેકેલો પાપડ. તો આટલી વસ્તુ આપણે જમવામાં લીધી છે. તો ચાલો કોઈને જમવું હોય તો આવી જાઓ જમવા. તો જો અહીંયા જમી કારવીને થઈ ગયા ફ્રી અને હું ગઈ હતી ને લેવા વસ્તુ, તો જો શું લાવી. તો જો આ મારા માટે ચપ્પલ લાવી, તો કેવા છે કેજો ચપ્પલ, કેટલા રૂપિયાના આવ્યા છે એ જાણવું હોય તો કોમેન્ટ કરજો, હું કહીશ એમાં કેટલાના આવ્યા એ. અને બે રાખડી લાવી બંને મામાની, મમ્મી નથી ને અત્યારે એટલે મામાની રાખડી પણ જોઈએ. તો જો મસ્ત કૃષ્ણ કનૈયો અને ગાય હોય ને એવી રાખડી લાવી છું. તો રાખડી લીધી બે અને ચપ્પલ લીધા મારા, આવું લેવા ગઈ. હવે જવું છે એક એક્ઝિબિશન છે એમાં, તો જો હવે એક્ઝિબિશનમાં કંઈ મળે છે કે કેમ, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જો બતાવાશે તો હું બતાવીશ એક્ઝિબિશન પણ કઈ રીતનું છે એ.
તો જો અહીંયા વાગી ગયા છે છ અને છેલ્લે જમવાનો ને એનો બધો વ્લોગ ઉતાર્યો, પછી વસ્તુ બતાવી, પછી કાંઈ ઉતારવાનું નહોતું. એક ફ્રેન્ડ આવી ગઈ હતી ને તો બેસી ગયા ને તો વ્લોગ ઉતારવાનો તે યાદ જ ન આવ્યો, બંને વાતો ચડી ગયા ને તો જો છ વાગ્યા. એ હજી થોડી વાર પહેલા ગઈ. હવે આપણે રસોઈ બનાવવાની છે, સેવ ટમેટાનું શાક અને ભાખરીનો ઓર્ડર આપ્યો છે હાર્દિકે, તો હવે એ રસોઈ બનાવી નાખીએ, પછી હાર્દિક આવે ત્યારે જ ડાયરેક્ટ મળીએ આપણે. તો જો અહીંયા સાંજનો ટાઈમ થઈ ગયો છે ને આપણને એવું માથું ચડ્યું હતું, આજ બપોરે ઊંઘ આવતી હતી ને ઊંઘાણું નહીં ને એટલે એવું છે. અને હાર્દિક આવી ગયા છે ને બનાવી નાખ્યું હતું એની માટે ભાખરી અને સેવ ટમેટાનું શાકની ફરમાઈશ હતી, હે ને.
હા,
અને વરસાદને લીધે જો આવીને હાર્દિકે ચેન્જ કરી લીધું. કેવો વરસાદ છે?
વરસાદ બહુ છે.
બહુ આજે તો આવ્યો, ભૂકા કાઢી નાખ્યા.
હમ.
આગાહી છે એવું કઈ છે?
હા,
એવું કઈક હશે તો જ આટલો બધો આવ્યો. જો એને સેવ ટમેટાનું શાકમાં ચોળવું હતું, ચોળી દીધું છે. તો સેવ ટમેટાનું શાક, મૂળો, છાશ, હે ને. અને આ બાજુ ચાલે છે મૂવી. કયું મૂવી છે?
Old movie.
Old old is gold.
હમ.
તો એવું છે ને આજનો વીડિયો તમને સાવ નાનો એવો જ લાગ્યો હશે, બરાબર ને?
ક્યારેક બને જાણો એવું.
આજનો વીડિયો છે ને થોડોક નાનો આવ્યો છે, તો ચલાવી લેજો બધા અને સપોર્ટ કરતા રહેજો. અને વિડીયોનો એન્ડ પણ અહીંયા કરી દઈએ આપણે. તો ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.